જમ્મુ કાશ્મીરના શ્રીનગરમાં ઝેલમ નદીના કિનારે "લોકશાહીની નદી" કાર્યક્રમનું આયોજન કરાયું. નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજીના ભાગીદારોએ મોક પોલિંગ સ્ટેશન દ્વારા મતદાન પ્રક્રિયા અંગે પ્રેક્ષકોને માહિતગાર કર્યા. આ કાર્યક્રમ શ્રીનગરમાં ઝેલમ નદીના કિનારે આયોજિત કરવામાં આવ્યો હતો, જ્યાં વિદ્યાર્થીઓએ ચિત્રકામ, સંગીત, મંચ પ્રદર્શન અને અન્ય સાંસ્કૃતિક પ્રવૃત્તિઓમાં ભાગ લીધો. જમ્મુ અને કાશ્મીરમાં વિધાનસભા ચૂંટણી ત્રણ તબક્કામાં અઢાર સપ્ટેમ્બર, પચીસ સપ્ટેમ્બર અને એક ઓક્ટોબરે યોજાવાની છે અને પરિણામો આઠ ઓક્ટોબરે જાહેર કરવામાં આવશે. આ કાર્યક્રમને "લોકશાહીની નદી" તરીકે ઓળખવામાં આવ્યો હતો, જેમાં શ્રીનગર જિલ્લાના વિવિધ કોલેજો અને હાયર સેકન્ડરી સ્કૂલોના કલાકારો, પ્રદર્શનકારો અને સાંસ્કૃતિક જૂથો સહિત ઉત્સાહી ભીડને આકર્ષિત કરી હતી. જનરલ ઓબ્ઝર્વર અખિલેશ કુમાર મિશ્રાએ પણ મતદાર જાગૃતિને પ્રોત્સાહન આપવા માટે યુવાનોની મહત્વપૂર્ણ ભૂમિકા પર ભાર મૂક્યો. વિદ્યાર્થીઓ અને પ્રથમ વખતના મતદારોને તેમના મૂળભૂત મતાધિકારનો ઉપયોગ કરવાની મહત્વના વિશે અન્ય લોકોને શિક્ષિત કરીને પરિવર્તનના એજન્ટ બનવા જોઈએ તેમ મિશ્રાએ કહ્યું. તેઓ સાથે અનેક પ્રશાસન અધિકારીઓ પણ હતા, જેમાં Additional District Development Commissioner Ghulam Hasan, Deputy District Election Officer Imtiaz Ahmad અને District Nodal Officer Special SVEEP Tahir Ahmad Magray પણ સામેલ હતા. પુંછ, જમ્મુ અને કાશ્મીર જિલ્લા ચૂંટણી અધિકારી વિકાસ કુંડલે કહ્યું કે અમે મતદાર ભાગીદારીને મહત્તમ બનાવવા માટે પ્રયત્નશીલ છીએ. અમે દરેક વિધાનસભા મત વિસ્તારમાં યુવાનોના અધિકારીઓ સાથે યુથ મેન્ડ પોલિંગ સ્ટેશન બનાવ્યું છે. અમે બાઇક રેલીનું પણ આયોજન કર્યું હતું, જેમાં વિવિધ વર્ગોના લોકોનો પણ ભાગ લીધો હતો. અમે ખાતરી કરવા માંગીએ છીએ કે લોકો પચીસ સપ્ટેમ્બરના રોજ મોટી સંખ્યામાં મતદાન કરે તેમ જણાવ્યું હતું.
पार्टिसिपेशन को मैक्सिमाइज करवाएं। इसके लिए हमने यूथ मैंड पोलिंग स्टेशन जो है इस बारी हर असेंबली कॉन्स्टिट्यूएंसी में रखा है, जिसके अंदर एक जो आ, सारे जो P one, P two, P zero officers होंगे, यूथ होंगे। और यूथ को अच्छे से पार्टिसिपेशन करवाने के लिए हमने आज एक बाइक रैली भी रखी थी, जिसमें डिपार्टमेंट के, सोसाइटी के डिफरेंट सेक्शन के लोगों ने पार्टिसिपेट किया। और सब ये जो बाइक रैली है, ये तो पुंछ टाउन के बीच में से निकली और लोगों के बीच में हमारा ये मैसेज लेके गई कि voting is a very important thing और जो आने वाली पच्चीस सितंबर है, उसमें हमने सबने वोटिंग परसेंटेज को बढ़ाने के लिए मैक्सिमम नंबर ने लोगों ने वोटिंग करनी है। Thank you. ये लास्ट प्रोग्राम हमने शेड्यूल किया है और इसके साथ हर जो कॉन्स्टिट्यूएंसी है, उसके अंदर हमारे डेली बेसिस पे स्कूल में प्रोग्राम चल रहे हैं, इलेक्टोरल लिटरेसी क्लब्स हैं, पेंटिंग कंपटीशन है, परसों हमने एक पोस्टर मेकिंग कंपटीशन रखा है। इस तरीके के काफ़ी सारे प्रोग्राम्स हमने स्वीप के लिए डिस्ट्रिक्ट में ऑर्गेनाइज किए और प्लान किए हैं।